વડોદરા મહાનગરપાલિકા એક સ્વાયત સંસ્થા છે જનતાના પૈસાથી ચાલતી આ સંસ્થા છે ત્યારે આ વડોદરા મહાનગરપાલિકા દ્વારા હાલમાં વડોદરા શહેરના જેટલા શ્મસાનો છે એ આ જે પણ બોડી સળગાવવામાં આવશે એના સાડા સાત હજાર રૂપિયા નક્કી કર્યા છે બીજી બાજુ જોવા જઈએ તો વર્ષોથી શ્માનો ચાલી રહ્યા છે લોકો લાભ લઈ રહ્યા છે પરંતુ સંસ્થાઓને લાભ કરવાને પોતે ભ્રષ્ટાચાર કરવા સાયદ દ્વારા રૂપિયા જે નક્કી કર્યા છે એનો અમે કરવાનો વિરોધ કરીએ છીએ બીજી બાજુ જોવા જઈએ તો અનેક એવી સંસ્થાઓ છે છે કામ કરવા તૈયાર થોડા નાણાં લઈને પણ કામ કરવા તૈયાર છે તો આવી સંસ્થાઓને કામ આપવું જોઈએ આ શું વડોદરા મહાનગર સેવા સદનના સત્તાધીશોની પેઢી છે શું એમના ખિસ્સામાંથી આપવાના છે શું એમના બાપદાદાના રૂપિયા વાપરી રહ્યા છે ના

આ વડોદરા ધ્યાન નિરીક્ષણ કરતા નથી અને આવી સંસ્થાઓને જ્યારે આપી રહ્યા છે તો આનું નિરીક્ષણ કોણ કરશે ક્યાંક ને ક્યાંક વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અધિકારીઓ અને સંસ્થાઓ દ્વારા ક્યાંક મોટો ભ્રષ્ટાચાર આચરવાનું આમાં દેખાઈ રહ્યું છે જલારામ ટ્રસ્ટ છે એ લાકડા મફત આપી રહ્યા છે ઘણી એવી સંસ્થા છે અંતિમ વિધિ નો ખર્ચો આપી રહ્યા છે તો પછી સાડા સાત હજાર ખર્ચો છે એનો જે રીતના ખાસ વાળી સ્મશાન આમાં રિનોવેશનમાં છે બે મોટી સંસ્થાઓ દ્વારા પંદર કરોડ રૂપિયા આપ્યા છે અને સારામાં સારી કામગીરી થઈ રહી છે ત્યારે જો આ કામગીરી થઈ રહી હોય જલારામ ટ્રસ્ટ સારામાં સારી કામગીરી આપતા હોય લાકડા મફત આપતા હોય છાણાના થોડા રૂપિયા લેતા હોય અને પંદરસો બે હજારમાં કામ થતું હોય તો એને સાડા રૂપિયા કેમ આપવાના પરંતુ ક્યાંક ને ક્યાંક સત્તાધીશો અને અધિકારી જે ભ્રષ્ટાચાર કરવા માટે એજન્સીઓ ઉભી કરી છે એનો અમે વિરોધ કર્યો છે જોડા સાત હજારનો વધારો ખરાબ લેવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આંદોલન કરીશ